ઘરેથી નીકળું ત્યારે ગોગા થાય તું મોરે.
એવું કર આવું પણ.
આ સાડી પર તું બોલો, આ સાડી પર ઊભો છું તો સક્કરિયો આ તો પેલો ગોટા બનાવવા માટે ઉઠી ગયું લાગે છે. આ મોટો ખાટો ઠોકી નાખ્યો મેં.
હા.
આ મોટો ખાડો પાડી દીધો તો મેં.
ના હોય.
આ તો ખેતરમાં સાડી પર ઊભો રહ્યો, આ જેમ પકડું ના તો હજુ ફરી વાળું તે સોડે પાઈ નાખવા તો મજો.
આ બધું દેખાય હ.
વાકન હરખું તું સાડી બન બનવા દે હરખું પેલાય લાગુ છું સાડી જેવો.
લ્યો. હોવા. લેડો મેકવા આવું.
અરે એમ હું જાઉં છું ખેતરમાં.
હાર.
હા.
હાર.
એટલે લાઈટ કર કે અંધાર ગોટ સબ ચાલે હવે કંબાઈ પૂરા.
કોણ દારૂ ગોઠા?
અંધારો અંધારો લાગે છે મને. લે હું જાઉં તને ખેતર.
હાર. અમે.
છોકરા.
હા.
શું જો લ્યા?
આઈ રહ્યો.
ખાટલો બાકા છોકરા બસ મેલું છે લ્યા. જોઈતાનું ખાટલું લાગે છે, જોઈતાનું ખાટલું લાગે છે, આડોશ પાડોશીમાં જોઈતા જ ખોટ કરી લાગે છે. પણ મારા સાડી હોય શું બનવાનું છે? ખેતર જઈને બનવું છે ને.
હા તો જો.
લે હજી મને લે છે ખેતરમાં આવીને લે.
લેડો.
લે ત્યાં તો હા હા ભલે બધા ખેતરમાં તો ડુપ્લિકેટ હોય છે, પણ આ તો અસલી છે ઊભો રહું છે ખેતરમાં. સક્કરિયો આવ્યું ખેતર આવ્યું આવ્યું લ્યા.
આઈ ગયું.
લે ને રાતે તો એવું પાણી વાળજો, પાણી વાળજો રાતે તો.
એટલે ઊભા થઈ ગયો.
ઓય કે નહીં, વચ્ચે વચ્ચે પૂરા વાળવાનું બેઠો વાળા છે પાછા આવું છું. રાતે જો સક્કરિયું થઈ ગયું, સક્કરિયું શું રાતે બબન થઈ ગયું. તાને હું ખબર ના પડે ઉપર ડેટો ને સક્કરિયું શું વાત લ્યા. ઓય બોલો, કેવો લાગુ છું છોકરા, કેવો લાગુ છું પેલા જેવો?
ડાયનોસોર જેવા લાગો છો.
ડાયનાસોર જેવો, આતંકવાદી જેવો લાગુ છું કે નહીં લાગતો?
હોવા.
ઓય મોટો વાઘ આવે ને તો મને ભાઈ પાછો પડી જતા, તને શું ખબર છે?
એવું?
તાન જીવરો જીવરો પર બે ઉડાડજે પાછો.
ઊભા રહો. હું કાંઈ હું તો ઘેર આડ્યો.
ઘેર જઈને પેલી ખીચડી વગર ને જાતે પેલી રાતી પડશે જઈને.
હારું.
આમ શું આવશે ફટાફટ હોય કન.
હાર.
કોઈ શું સક્કર સોરી મને દે. બૂમ પાડી પાછો સક્કર વાળો આવે. ઓય શું પૂરો સાત તો કોણ આવે છે સક્કરિયો?
ના ના, જોતા હું કીધું તો કે લે સવારે વહેલો ઉઠજે, વહેલો ઉઠજે. અને કાલે હજાર હજાર ભાવ મળે સક્કરિયો સાલ ચોરી કરી આવ્યા છે તે. આ બીજો સક્કરિયો પણ મારે જોઈતા જ ખબર પડતી નહીં.
છોકરા, કાલે તો અમે પેલા સક્કરિયા ગોબરપાનમાં આવી ચોર્યો ને તે હજાર હજાર રૂપિયા મળ્યા અશોકભા બેવાન.
જો આ ના હું કરતો તો. જો. અરે ડોહા, ઉ યાર, તું યાર મગજ સગા નહીં તારે યાર.
અરે અશોકભા, કરંટ ના આવે, કરંટ ના આવે, કરંટ મેં લેવા.
તું શું આ બધું મેલ્યું છે યાર? મને મહિના કીધું યાર.
એટલો ભારો કરંટ મેં લેવા. હું તો છોકરા પેલી ચોપ પાતા છે, કરંટ બંધ કર.
પણ કરણું લે કોના ઓલે મેલ્યું છે?
લા અશોકભા નાવાનું હશે.
ઉભા આ દોરી બોરી આ ચણા કાપી ગાલ છે.
અને કાલની તક કીધું નતું લે રાતી હું.
અત્યારે ભાવ હું ચોપ બંધ કરું.
હા, પણ અત્યારે તમે કઈ ચણા જોઈએ આવો વાળા
પણ ચણા ચણા કઈ પેલો આપણા પેલો 1000 રૂપિયા માલ ખવાઈ જશે હમણાં યાર.
બંધ કરી જો. આવી જાઓ અશોકભા બાદ.
બંધ થઈ ગઈ.
એમ નહીં, પણ કાલે યાર 1000 રૂપિયા માલ તું ખોય યાર.
વાત સાચી. કાલ તો
કાલની તો વાત તો કરી હતી કે તું રાતે 12 વાગે ફોન કર, તું તૈયાર જ સવારે 100 વાગે.
પેલા તો કાલ હજાર હજાર મળે છે, આજે જીએ ફેર.
કે જે કાલ તો હું મજા આવી જઈ, હજાર હજાર મળે છે તે કોમ થઈ ગયું બોલ આપડે.
જલ્દી મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું સર. એ આ ઉભો રહો.
અશોકભા, એ અશોકભા,
અલે ઉભો રાખ. અલે જોતો ખરો, કોક હારો ઊભો નહીં કર્યો સાડિયા જેવો.
પણ બીજું કોઈ દેખાતું નહીં, પણ
બીજો નહીં પણ સાડીઓ નહીં લાગતો મને કો.
નવો ઊભો કર્યો લાગે ચાડીયો.
એ તો કાલ આપણે ચોરી કરી ને એમાં કદાચ પેલા કદાચ ઊભો કરી નાખ્યો.
ઓ
અલે આ બોલ બોલ.
અશોકભા, ખેતરમાં તો કોઈ દેખાતું નહીં, પણ આ ચાડીયો ઉભો રહ્યો.
તું એક કામ કર, તું બેજે બેજે નેસો બેજે. મને એવું તો લાગે છે હારું કાલનો ચોરી કરીએ એમાં કદાચ એ ઊભો કર્યો લાગે છે.
ઓવા કે જોઈને પાછા વળી જાય.
આ આપણે હું ચાડિયા બાળી છો બીક લાગે છે.
ચાલ, એ ચાડીયો તો થોડો હોભળે છે.
પેલા એક કોમ કર, પેલા વેન લઈએ પછી મેલી પાટું મેલી ઘેર.
હવ
એટલે છોકરા તું ચના હતો જે હું અમે આવીએ એટલે બાપુ બે.
આવી મારા દીવો રહી આવી હવે પછી શેડો ઠોસ્યો છે. કુરેવાળી પેલી ફેંકી મારું તો પેલું કોટ કાપેલો. હા, મારા હા આયાત લાગે છે, કાલે આયાત લાગે છે. આ બાજુ આજ તો, આ બાજુ આજ તો હારો સૂત્રો કાઢી નાખો એક આદાનો.
તો નહીં મજા આવતી યાર.
એમને સારીઓ નહીં બને.
પૂરો તો કોઈ કાર જ નહીં.
હાથ મોટા છે છે, લોબા ઠોસ્યા છે. છોકરો મારો દીવો ને ખીચડી લેવા જો, ખીચડી લેવા જો લે.
છોકરા આ લેબડો ખબરો છો બાપણ આવું હોય કુનો કુનો
કુનો કુનો કુનો કુનો કર્યો છે.
જોઈતા હું મજા આવતી તો આમ જોરદાર મજા આવતી યાર.
મફતના પૈસા ખાલી ના મજા આવે.
મફતના પૈસા કોને ના મજા આવે કે?
ચાલ,
આ ખેતરમાં તો જો રમક બમક કોઈ આવશે તો દેખાય છે.
આયા આયા, આખા ગોમની ઠાઠરી આઈ મારી.
હા, વાય તો કોઈ જોવા આવતા નહીં ગમે તે તો.
એ અમે જોઈ જોઈને આવી ગયો છે, અત્યારે જોવા આવ્યો ખેતરમાં જોજે.
ચાલ
અને આપણે મજા આવી છે.
ચાલ, આપણા તો સારું જ ને, મફતના પૈસા ચક્કર એકમાં બસ.
આ ને ચક્કર જવાનું છે, શિવરાત્રી છે આવી ગઈ છે. પેલા તો
અરે નામ તો
સોરું ના તો, સોરું ના તો ધોચમ બોચમ ફાડી નાખું. સોરું ના તો સક્કડીઓ થઈ જાય ને સોરું ના તો.
એ જોતા. અરે તું તને કોઈ વસ્તુ લાવ્યો છે?
હા, પેલું હસું લાગે છે, પેલા ગોમનું લાગે છે,
લાય નહીં
હા,
પેલું મારું દિવસનું બધું નેકળી પડ્યું છે.
અરે તો તેમ આપણે તો આમ પર દેવાનો ચક્કર.
મોટું સક્કરીઓ ખાવા મળે નહીં, બજારમાં મળતો, બજારમાં નહીં મળતો હોય.
અરે યાર પૂરા તું કીધું તું કે પેલો એ લેતા આવજે યાર, હું કીધું યાર.
શું આવવાના આવે ખેતરમાં?
હા હા જ મજા આવી છે. આ તો હું વાપરે તો ખાલી નોમનો ઊભો કર્યો છે, કોઈ આવે નહીં, બીવાય નહીં.
મજા આવી છે. હા, કોઈ મેલું ના ભોડામાં તો સારું છે.
એના તો ચકલા જ હોય કોના ચકલો
તારે ઓનું બીવાનું. એટલે અવાજ આવતો નહીં ચોક કતી કતી
એ તો પેલ બાચો પાણી વાળી હે.
પોણી વાળી છે, પોણી હાલે ને એમ.
અશોકભા,
તું ગુડવાન કરજે, ગુડવાન કર, પારમેલ લેજે, પારમેલ તું અને થેલી પેલી.
એ ગોડ્યું હોય કદાચ, ગોડ્યું જોઈતા ગોડ્યું હોય એવું મને લાગે છે. જોઈતા ગોડ્યું હોય એવું લાગે છે.
અશોકભા, ચક્કર તો મોટું ડંગ લાગે છે.
મારા દિયો બે જણા બોલાય એવું નહીં, નકર મનુ એક એક ચારિયું બની જશે મારા દિવસનું નામ.
અલે જોરદાર નેચર આવે, આ તો મજા આવી છે. હા હા,
અશોકભા, આ તો એવડું મોટું ચક્કર ને કરતું નહીં.
હા, સક્કરિયો મોઘો મોઘો તો મારો ઉઠાઈ
તું એક ફોન કર, તું ઢગલો કર, એક કર કર.
તો આ ઢગલો કરે મેં તો.
ના તો સારું છે.
હું ના આવે તો મેનુ લઈ આવું.
હવ
લે, આ તો આખું મેન્યુ લાવવાનું કે લે.
ભલે મેનુ લઈ આવું.
મોટો ઠેલો લેતા જઈ તો જલ્દો.
પેલો બાજરી કોથળો લેતા એટલે ભરી દઈએ.
હવ
અને આ તો ચક્કરી હું વેચવો નહીં કીધું, શિવરાત્રી મારો ભેગો કરીએ પછી નીકળી જાય લારી લઈને.
એ કોને શિવરાત્રી માટે ભેગો કરીએ. હવ અશોકભા, પેલી ડોલી આવ હોવાની જ આપણે શું કરવું?
અરે બોલ. અરે આ ઓલે ઓ તું ખટકો રાખ, ખટકો રાખ ને, કોક આવી જશે યાર.
મફતનું જ લેવું હોય.
ડોલે મારી સક્કરિયો મારા જોઈતો જો, મારો દિવસ જોઈતો.
લે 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 લે,
આ ચક્કરી આ બધા મોટો.
તું જે કોઈ કર ને લે, હું પેલા ભેગો કરતા હું. તું પારમેલ જે આની હમણાં પેલું આવી દો, હું આવી જશે, મહી નાખશે આપણો હમણાં.
હા, તે ભેગો કર, હું અમે બેન લાવ.
હમણાં કોઈ ના હોય અડધો કાઢી નાખશે હમણાં. તો પારમેલ કી યાર, તને કઈ કઈ થાક્યો હમણાં.
ગાય ગાય ગાયનું યાર.
તા નહીં મને તો જોરદાર બીક લાગે છે, પણ જોઈતા લઈને આવે છે. માર પર તો જોઈતા પર માર હું વળી નાઈ જવા આખો આગો રવા દે. શેઠારો એટલે દોડતા પા મને.
અશોકભા, ચક્કર ખાશો બધો આ બાજુ આજુબાજુ વેન લઉં તાન.
અલે તું પાડ મે પાડ મિલકી યાર.
એ અશોકભા, ડોશી થી લાગે છે આમ તો ગોબર પાણી મને તપણી મારી.
અલે તું લે ભરકે છે યાર. એટલે પાડ મિલકી યાર, જોઈતા હું આવું કરવાનું?
અરે એ આટલું તો ચાલી એનું ચક્કરીઓ
અરે ચાડિયા જોડી તું હું કરી છે કર.
આજુબાજુ ચાડીએ વચ્ચે વચ્ચે વેન લઈએ ને
અરે ચાડિયામાં પગ પડશે તો પેલો ઘેર ગયા છે, પગે પગ ઘેર આવશે યાર. તું થોડો છેટો રાખી નાખી
તો મારે તો બૂટ વાંધો નહીં, નાખ દેવાના સારા.
નાખી દેવાના છે ને તો અમે તારા પનોતી જવા દે ને.
તાર ચક્કર અમે કમાઈ ગયા એટલે નવા લાવવાના.
હજાર કમાણા એટલે પણ નવું નવું લાવવાનું. હા, જોઈતા માલ પર સારું છે.
અશોકભા,
એટલે હું સતા તારે યાર ભરખું છું જો
હા, એ કેરમ કોક એવું મારી છે ને પેલા ચાડિયા જોઈ ગયો તો કોકને મારી ના.
તો હું થયું કોઈ નહીં. સાડીઓ કોક કોક પેલો કાચરનો ચડ્યો સાડિયા પડી યાર. તું એ છે એક કામ કર ને, સાડિયા કદી અડજી ચેક કરી લેજી.
મને વેમ છે આ ચાડિયા ઉપર.
અરે નહીં બોલતો લે યાર, એની ગલી બલી કદી થાય છે.
ચાડિયો જ છે પણ આ તો.
અરે બા ચેક કરી લેજો નકર મને
હા,
મારી હાર સોથી આયા છે લ્યા, સોથી આયા છે લ્યા.
આ તો ચાડીઓ તો કમ્પ્લીટ લાગે છે અશોકભા.
લે એ સાડિયા સાથે તૂટી જશે લે. ઓહ અલે એ અલે હું થયું લે?
આ તો પણ ચાડિયાને હું મારે ને એટલે હલીને પડી ભોય.
અરે તું યાર હું મને પર મને આગળ બીક લાગે. જોઈતાનું માર પડો તો મજા આવે. હંગત લઈને આવે છે એને મજા આવશે. ઓ મેટી હેડ હમણાં વાડીઓ તોડી નાખશે હમણાં રોયા કદાચ કોક આ ગરદનિયા આવશે, ગરદનિયા આવશે ને તો તોડી નાખશે.
ચક્કરી આપણે લઈ લઈએ ગાય ગાય ચક્કરી ભેગો કરી દે. હેડો.
બીક મેલતા.
હા, એક મિનિટ હજી તમે મેલ દો તારી એમ કહો પડી લઈ લે. આ તો ચણામાંથી ખાઈ લે આપણે આ તરે ખાઈ લે, ભાગી ના જાય.
અરે આ સાડીમાં વજન એને લોખંડનો બનાવે ઉઠાવ લે, આખો લાખો ઉઠાવ
એનો માલિક લોખંડ જેવો હોય કે પછી
લે.
એ મારા દિવસે ઉઠાય ને મને તો સકલ લા કુવા બુવા લબડાવ ના તો આવું છે લ્યા.
એ જોઈતા આનું
હા
લ્યા મારા દિવસ
વજન વાજ લાગે છે. એક કોણ
લો
કુવા ના નાખો તો સારું છે. સારી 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 સમજી લે.
ઉઠા દે મને, જવા દે.
અરે
અમે થાક લાગી યાર મને તો. નહીં
એ મારા ના ઉપર છે એમ.
થાક લાગ્યો?
ઓય જે મિલ દે બોય ફૂલ પર લે
એ પટ્ટી માર ગોબર, આમ ગોબર પટ્ટી માર આ બાજુ સીધા એક ફટ પેલા પછી ફટ પેલા ખેતરમાં.
જે જે આમ આટલું બાટલું મિલ દે હોય નહીં લેવું. અરે એ આ તો અરે એ અરે આપણે ના મરે મરે આપણે મરે.
અરે એ ના.
એ વગાડો વગાડો.